ચોરીમાં ગયેલ મુદ્દામાલ સહિત રૂપિયા 5 લાખના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 25/9/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ત્રાપજ ગામે આવતા બાતમી મળેલ કે કઠવા સથરા કેનાલના નાળાની બાજુમાં પડતર જગ્યામાં મથાવડા ગામના એક મુકેશભાઈ વિનુભાઈ સોલંકી, નરેશભાઈ વલ્લભભાઈ સોલંકી, અંકિત અશોકભાઈ ઢાપા નામના ઇસમો ચોરી અગર તો સળકપટથી મેળવેલ સ્ટીલના ભંગારની એસ ક્રોસ ફોર વ્હીલમાં રાખી વેચાણ કરે છે. જે અંગે બાતમીવાળી જગ્યાએ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા અમુક માણસો પાસેથી મુદ્દામાલ સાથે મળી આવતા તેની પૂછપરછ કરતા તે અંગે ફર્યું ફર્યું બોલી કોઈ સંતોષકારક જવાબ આપતા નહીં હોવાથી આ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ માણસોએ તેઓ પાસેથી મળી આવેલ મુદ્દામાલ બાબતે વધુ પૂછપરછ કરતા આજથી આશરે એકાદ મહિના પહેલાં મણાર ગામ પાસે હેત પેલેસ હોટલની પાછળ આવેલ ક્યુફિલ મેટલ્સ એન્ડ એલોઇઝ નામના પ્લોટમાંથી ત્રણેય તથા પકડવાના બાકી આરોપીઓએ મળીને ચોરી કરી લીધેલ હોવાની કબૂલાત કરેલ, જેથી તેને આગળની વધુ કાર્યવાહી થવા માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો મુકેશભાઈ ઉર્ફે અજય વિનુભાઈ સોલંકી, રહે મથાવડા, તાલુકો તળાજા, તેમજ નરેશ ઉર્ફે નરો વલ્લભભાઈ સોલંકી, રહે મથાવડા, તાલુકો તળાજા. જ્યારે ત્રણ નંબરના આરોપીની વાત કરીએ તો અંકિત અશોકભાઈ ઢાપા, ઉંમર વર્ષ 23, રહે મથાવડા, તાલુકો તળાજા. જ્યારે ચિંતનભાઈ વિનુભાઈ સોલંકી, રહે મથાવડા, તાલુકો તળાજા, પકડવાના બાકી. ઘનશ્યામભાઈ માસુકભાઈ સોલંકી, રહે મથાવડા, તાલુકો તળાજા, પકડવાના બાકી. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, મહેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર સહિતના વિવિધ અધિકારી તેમજ કર્મચારી જોડાયા હતા.